નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય અંગ્રેજી માટે પ્રેક્ટિસ પેપર 2025 એટલે કે વાર્ષિક પરીક્ષા 2025 માટેના મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. એના જવાબ પણ અંદર લખેલા છે, તો પ્લીઝ મિત્રો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે જે તમારે પેપર આવશે એ જ સ્ટાઇલમાં આ પેપર આપણે બનાવ્યું છે. ઓકે, તો પ્રશ્નો તમારે કદાચ અલગ હશે, પણ વ્યાકરણ તો તમારે આ રીતનું જ આવશે. અંદરથી વ્યાકરણ છે, ફકરા છે, એમાંથી કઈ રીતના જવાબ ગોતવા એ રીતનું તમે બધા જ સોલ્યુશન સાથે આપણે પૂરેપૂરો વિડીયો બનાવવાના છીએ. તો વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલો પ્રશ્ન મિત્રો જુઓ, ફકરો વાંચીને ફકરાની અંદરથી તમારે જવાબ આપવાના છે. તો એમાં જુઓ, તમારે આ ફકરાનો સ્ક્રીનશોટ લઈને આખો ફકરો વાંચી લેવાનો. પછી જુઓ, મેં જે જવાબ આપ્યો છે જવાબ પણ તમે તૈયાર કરી નાખજો, કઈ રીતનો જવાબ આપવાનો કોઈ બી પ્રશ્નનો. Where did the class go for a picnic? તો એનો જવાબ થશે મિત્રો, the class went for a picnic to a nearby farm. હવે જો આમાં શું બદલાવ થયા? ગો હતું, આગળ ડીડ હતું, જે ભૂતકાળનું વાક્ય હતું, એના માટે કહીને હવે જુઓ એનો જવાબ કઈ રીતનો થઈ ગયો, ડાયરેક્ટ વેન્ટ થઈ ગયો. ઓકે, તો એ ખાસ સમજજો તમે. બીજો છે, how did they go there? તેઓ કઈ રીતના ત્યાં ગયા? તો they went there by bus, બસ દ્વારા તેઓ ત્યાં ગયા. Who was with the student? સ્ટુડન્ટને હંગાત કોણ છે? તો આન્સર આવશે our teacher Mister Sharma was also with us. પછી ચોથો પ્રશ્ન, what games did they play? તે કઈ રમતો ત્યાં રમ્યા? તો they played games like kho kho and catch and catch. પાંચમો છે, find out the word from the paragraph which means tasty. તો ટેસ્ટીનો આપણે મિનિંગવાળો એવો સમાનાર્થી બીજો શબ્દ કયો થશે? તો ડિલિશિયસ થશે. ઓકે, આનો જવાબ તો તમારે જો પેપર સ્ટાઇલ તો આ જ આવવાની છે મિત્રો, એટલે તમે આ ખાસ પેપર પૂરેપૂરું ધ્યાનથી જોજો અને સમજજો. બીજો પ્રશ્ન છે જેમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું છે, the sky is very clear, it, પછી ખાલી જગ્યા આપેલ છે, એમાં ઓપ્શન તમને આપેલ છે મે કે વિલ, એમાંથી કયું આવશે? અને કૌંસમાં આપેલ છે not rain today. તો એમાંથી જુઓ બંનેમાંથી વિલ આવશે. ઓકે, તો આ રીતનું ગ્રામર તમારે આવશે, ગ્રામર પણ તૈયાર કરવાનું છે. બીજો છે વી ખાલી જગ્યા શોલ અથવા શુડ, આ બંને ઓપ્શન આપેલા છે. રિસ્પેક્ટ અવર એલ્ડર્સ, તો આપણે એમાં જવાબ આવશે શુડ. શુડનો મતલબ થાય કરવું જોઈએ, તો આપણે આપણાથી મોટાઓની રિસ્પેક્ટ કરવી જોઈએ, તો એમાં શુડ આવે. ત્રીજો પ્રશ્ન છે, એમાં ખાલી જગ્યા આપેલ છે, પછી આપેલ છે you please pass the salt, તો એમાં આવશે મે, કેન નહીં આવે. ઓકે, ચોથો છે યુ ખાલી જગ્યા visit the museum if you have time. જો તમારી પાસે ટાઈમ હોય તો તમારે મ્યુઝિયમની મુલાકાત કરવી જોઈએ, તો મે આવશે. એમાં મસ્ટ અને મે બે ઓપ્શન આપેલા છે, પણ એમાંથી આવશે મે.
પછી જુઓ, આઈ ખાલી જગ્યા બ્રિંગ my books tomorrow, તો I will આવે. I will bring my books tomorrow. Will આવવાનું એક જ કારણ છે મિત્રો કે ટુમોરો આપેલું છે અને ટુમોરોનો મતલબ થાય આવતીકાલ, તો આ ભવિષ્યકાળ થાય છે એટલે આમાં ટુ બીનું રૂપ આવશે વિલ. હવે ત્રીજો પ્રશ્ન આપેલો છે જેમાં તમારે લીટી દોરેલા શબ્દનો જવાબ મળે તે રીતનો પ્રશ્ન બનાવવાનો છે. તો આમાં જુઓ, my brother નીચે લીટી હતી અને કૌંસમાં હુ આપેલું હતું. તો પહેલું વાક્ય આપણને સીધે સીધું આવું આપેલું છે, my brother is a doctor. તો આપણે એનો પ્રશ્ન બનાવવાનો છે અને my brother નીચે અંડરલાઇન કરેલા છે. તો એનો પ્રશ્ન કઈ રીતનો બનશે એનો જવાબ નીચે લખેલો છે, જુઓ કે who is a doctor. તો તમારા મિત્રો અંદર કદાચ વાક્ય બદલાય પણ ગ્રામર તો આ રીતનું જ સેમ આવશે. તો તમે ખાસ આજને આજ આ ગ્રામર તૈયાર કરી દેજો, કારણ કે તમને પરીક્ષામાં ફાયદો થાય. બીજું છે I go to school at 7:30 AM. હવે જુઓ, આમાં ટાઈમ આપેલો છે ને કૌંસમાં આપેલ છે વેન. વેનનો મતલબ થાય ક્યારે. તો આપણે સમયનો આપણે બનાવવો પડશે પ્રશ્ન. તો એનો પ્રશ્ન આ રીતનો બનશે કે when do you go to school. ત્રીજો છે they are playing in the garden. હવે એમાં કૌંસમાં આપેલ છે વેર. વેરનો મતલબ થાય ક્યાં, જે શું બતાવે છે, જગ્યા કે સ્થળ બતાવે છે. તો આમાં ગાર્ડનમાં રમે છે, તો આપણે ગાર્ડનવાળું વાક્ય છે એનો પ્રશ્નાર્થ બનાવવું પડશે. તો જો બીજું વાક્ય એમને એમ જ રહેશે, ખાલી વેર આવશે, વેર are they playing. તો જવાબ થઈ જશે એનો ઇન the garden. એવી રીતના ચોથો પ્રશ્ન, he bought a new car yesterday. હવે યસ્ટરડે અને કૌંસમાં શું આપેલ છે? વોટ. વોટ એટલે એનો મતલબ થાય શું. તો શું તેમણે ખરીદ્યું? તો ન્યૂ કાર ખરીદી. તો આપણે ન્યૂ કારનો પ્રશ્ન બનાવવાનો, તો what did he buy yesterday, આ એનો જવાબ થશે આ રીતનો. પાંચમો છે she is crying because she is sad. કૌંસમાં આપેલ છે વાય. તે રડી રહી છે કારણ કે તે ઉદાસ છે. તો હવે કૌંસમાં શું આપેલ છે? વાય. વાય એટલે કે શા માટે. તો તે શા માટે રડી રહી છે? તો આપણે પ્રશ્ન આ રીતનો બનશે, why is she crying. બરોબર. પછી જુઓ, સંવાદ પૂર્ણ કરવાનો આવશે તમારે, મતલબ ડાયલોગ. તો પહેલું આપેલ છે રોહન હેલો સુરેશ. તો સુરેશ રિપ્લાય આપશે હાય રોહન. તો હવે રોહન શું પૂછશે? એમાં ઉપર જુઓ તમને કૌંસમાં આપેલા છે શબ્દો, એમાં તમારે ગોઠવવાના છે. તો એનો જવાબ આવશે કે વેર are you going, એમાં પહેલાંમાં એવું આવશે. તો સુરેશ કહે ટુ the market. તો હવે રોહન ફરી શું પૂછશે? ખાલી જગ્યા પછી આપેલ છે સુગર do you need, તારે કેટલી સુગરની જરૂર છે? તો કેટલી પૂછવા માટે શું આવશે? How much. તો ઉપરથી આપણે લખવાનું how much. આ રીતના તમારે ડાયલોગ રાઇટિંગ પણ આવશે. પછી તમને કોઈ ષટકોણમાં આપેલા છે અક્ષરનો ઉપયોગ કરીને નવો શબ્દ બનાવવાનો અને મધ્યમાં આપેલ એ અક્ષર દરેક શબ્દમાં હોવો જોઈએ. જો તમને N D L A T અને પી આ રીતના આર અને એમ આપેલું છે, તો એમાં જો મધ્યમાં શું હોવો જોઈએ? એ. તેવા આપણે સ્પેલિંગ બનાવવાના.
તો ડી ઉપરથી આવશે ડેન, પછી બીજો ટી આપેલો છે એના ઉપરથી ટેપ બનશે, ત્રીજો આર છે એના ઉપરથી રેમ બનશે, ચોથું છે એલ એના ઉપરથી લેપ બનશે, પાંચમો એન ઉપરથી આપણે નેટ બનશે. ઓકે, તો આ રીતના તમારે શબ્દો બનાવવાના છે. પછી છઠ્ઠો પ્રશ્ન એ રીતનો આપેલ છે કે તમારે સાયન્સ ફેર 2025નું પોસ્ટર જુઓ ને એના જવાબ આપવાના છે. તો તમારે જુઓ એના વિશે આ લખેલું છે, આખું સાયન્સ ફેર વિશે ટોટલ તમને ડેટા આપેલા છે. તો એ ડેટા ઉપરથી તમારે પ્રશ્ન પૂછવામાં આવશે ને એનો તમારે જવાબ આપવાનો. કોઈ બી બીજા પણ આપેલા હોય પણ આપણે જવાબ અંદરથી શોધીને લખવાનો રહેશે. તો પહેલો પ્રશ્ન છે, What is the science fair about? મતલબ આ સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળો શેના વિશે છે? તો એનો જવાબ થાય, The science fair is about exploring the wonders of science. તમને અંદર એનો જવાબ લખેલો જ હશે. જુઓ, પહેલું ને બીજું વાક્ય છે જ, એ રીતના તમારે અંદરથી પ્રશ્નના જવાબ ગોતવાના છે. બીજો તમે આ સ્ક્રીનશોટ લઈ લો બધા જ પ્રશ્નોના, તમારે તૈયારી માટે કામ લાગે. વિડીયો પૂરો જોજો, કારણ કે તમારે પેપર કઈ રીતનું આવે તમને આઈડિયા આવે ને તમને એ રીતના તૈયારી કરતાં પણ ફાવે. હવે સાતમો પ્રશ્ન છે, નીચે આપેલ સરખામણીઓ પૂરી કરો. હવે એમાં આપણે ગોઠવવાનું છે. પહેલું છે, જુઓ, ધારો કે તમને એક ઉદાહરણ તરીકે આપેલ છે example, as busy as a bee, મતલબ કે તમે એ રીતના વ્યસ્ત રહો જેમ કે મધમાખી રહે. પહેલું છે જુઓ એમાં એઝ સ્લો એઝ ખાલી જગ્યા. સ્લો એટલે એકદમ ધીમે, તો ધીમે કેની જેમ આવશે? ઉપર જુઓ તમને આખા કૌંસમાં શબ્દો આપેલા છે, તો સ્નેલ આવશે. સ્નેલ એટલે ગોકળ ગાય થાય. ઓકે, બીજું છે એઝ પ્રાઉડ એઝ, મતલબ ગર્વ કરો કે કઈ રીતનો, કે એઝ પીકોક, પીકોકની જેમ. એનો જવાબ નીચે લખેલ છે. ત્રીજો છે એઝ લાઇટ એઝ, લાઇટ એટલે ચમકો, કેની જેમ? અ ફેધર, ફેધર એટલે પીંછું થાય. ચોથું છે એઝ કોલ્ડ એઝ, મતલબ કેના જેવા ઠંડા રહેવાનું? આઈસ, આઈસ એટલે બરફ. તમને જો આ તમને એમ હશે કે મને સાહેબ આ નહીં આવડે, પણ અંદર જો તમને કૌંસમાં ઉપર આપેલા જ છે, એમાંથી તમારે ગોઠવવાના કોઈ બી પ્રશ્નો આવશે. અને પાંચમું છે એઝ બ્રેવ એઝ, તો બહાદુર ક્યાંની જેમ રહેવાનું છે? તો એમાં આવશે અ લાયન. પછી પ્રશ્ન 8 આપેલો છે કે લોકો કેવું અનુભવી રહ્યા છે, તમારે કૌંસમાં આપેલું છે, એનો ઉપયોગ કરીને લખવાનું છે. તો પહેલું એવું છે કે Rohan is waiting for his exam results, he is ખાલી જગ્યા. તો ઉપર જુઓ તમને આપેલ છે એંગ્રી એટલે ગુસ્સે થવું, સરપ્રાઇઝ એટલે ચોંકી જવું, બોર એટલે કંટાળવું, નર્વસ એટલે ગભરાવવું, ગ્રેટફુલ એટલે ખૂબ જ મહાનતા દર્શાવવી, શાય એટલે શરમાવવું, લોનલી એટલે એકલતાપણું, ક્યુરિયસ એટલે એકદમ ઉત્સાહી બનવું અને એનર્જેટિક એટલે એકદમ મોટિવેટેડ રહેવું, મતલબ કે ખૂબ જ એના માટે પ્રોત્સાહિત રહેવું. તો આ રીતના તમને ઉપર ભાવ આપેલા છે અને કેવું ફિલિંગ કરતા હશે એ વાક્ય તમારે આખું ગુજરાતીમાં સમજવાનું ને એનો નીચે જવાબ લખવાનો. પહેલું છે Rohan is waiting for his exam results, તો he is મતલબ રોહન તેના રિઝલ્ટ વિશે ખૂબ જ રાહ જોઈ રહ્યો છે, તો એ કેવું ફિલિંગ કરતો હશે? તો નીચે જવાબ છે નર્વસ, તો કેવો ગભરાતો હશે. ઓકે, બીજું છે my grandmother received a gift, એમને એક ભેટ મળી છે દાદીમાને, અને she is, તો તે ખૂબ જ પોતાની જાતને શું બનાવશે? મહાનતાફુલ એટલે કે ગ્રેટફુલ બનાવશે. તેમાં જવાબ ગ્રેટફુલ આવે. ત્રીજો છે the baby is alone in the room. હવે બાળક રૂમની અંદર એકલું છે, તો હી ફીલ્સ, જો એકલું હોય તો કેવું ફીલ કરશે? લોનલીનેસ જ કરશે, તો લોનલી એટલે કે એકલતાપણું વાળો એનો જવાબ આવે. ચોથો પ્રશ્ન I have nothing. જો મિત્રો વિડીયો થોડોક લાંબો થશે કારણ કે આપણે પ્રશ્નને સમજાવી સમજાવીને હું તમને શીખવતો શીખવતો વિડીયો બનાવું છું, એટલા માટે તમે વિડીયોને સમજીને ધ્યાનથી શીખજો, કારણ કે આ રીતનું ગ્રામર આવે તો તમને આવડી જાય. ચોથું છે I have nothing to do today. જો આજ મારી જોડે કશું જ કરવા માટે કામ નથી, તો આઈ એમ શું હશે? કોઈ કામ ના હોય તો માણસ શું થાય? કંટાળે, એટલે એના માટે જવાબ આવશે આપણે બોર્ડ. પાંચમું છે the teacher asked a difficult question, મતલબ એ શિક્ષકે ખૂબ જ હાર્ડ પ્રશ્ન પૂછ્યો. The students are, તો વિદ્યાર્થીઓ શું ફીલ કરતા હશે? ક્યુરિયસ, થોડાક ઉત્સાહી હશે. ઓકે, હવે નવમો પ્રશ્ન છે કે તમારે યોગ્ય ઉદ્ગાર પસંદ કરીને આપેલ જગ્યામાં લખવાનો છે. તો ઉપર જુઓ તમને કૌંસમાં ઉદ્ગારો આપેલા છે, wow, alas, what a relief, congratulation, how beautiful, oh dear. આ રીતના તમને ઉપર કૌંસમાં પ્રશ્નો આપેલા છે અને આપણે નીચે તમને એની ખાલી જગ્યાઓ આપેલી છે, તો એમાં કયું યોગ્ય બેસશે એ શબ્દ આપણે લખવાનો છે. પહેલું છે I passed the exam, મેં પરીક્ષા પાસ કરી, તો એમાં શું જવાબ આવશે? કોંગ્રેચ્યુલેશન્સ આવશે. ઓકે, બીજું છે she saw a rainbow, તેણે મેઘધનુષ જોયું, તો એમાં શું જવાબ આવશે? How beautiful. ત્રીજું છે he lost his wallet, તેણે તેનું વોલેટ ગુમાવી દીધું, તો એમાં જવાબ શું આવશે? ઓ ડિયર પણ આવી શકે અથવા અલાસ પણ આવી શકે. ચોથું છે they won the match, તેઓ મેચ જીત્યા, તેનો શું ફિલિંગ હશે એમને? વાવ, એમ ચોંકાવનારી છે. પાંચમું છે my headache is gone, મતલબ મારો માથાનો દુખાવો એકદમ મટી ગયો અથવા જતો રહ્યો, તો એમાં શું જવાબ આવશે? What a relief. પછી જુઓ દસમો પ્રશ્ન છે, ચિત્રને ધ્યાનથી જુઓ અને તેના આધારિત 5 વાક્યો લખવાનો એક પ્રશ્ન આવશે તમારે. આ રીતનો એક પેપર સ્ટાઇલ મુજબ તમારો પ્રશ્ન તો આવશે જ. તો એમાં તમારે કોઈ બી એક ચિત્ર આપેલું છે. જો આપણે એવું વિચારી શકીએ કે એક picture of a park with children playing, મતલબ એક ચિત્ર આપેલું છે જેમાં બાળકો રમતા હશે, એક પાર્કનું ચિત્ર છે. પછી some people sitting on benches, મતલબ અમુક લોકો બેન્ચ ઉપર બેઠા હશે. પછી પાર્કની અંદર ટ્રીઝ હશે, ફ્લાવર્સ હશે એન્ડ ફાઉન્ટેન હશે, મતલબ પાર્કની અંદર વૃક્ષો પણ હશે, ફૂલો પણ હશે. એ બધું પછી તમારે ચિત્ર મુજબ 5-7 વાક્યમાં લખવાનું રહેશે. પછી 11મો પ્રશ્ન છે કે તમારે નીચે આપેલા શબ્દોને ધ્યાનથી જુઓ અને એના વિશે ફકરા લખવાનો રહેશે, એક પેરેગ્રાફ રાઇટિંગ આવશે. ઓકે, તો પહેલું આપેલ છે a visit to a zoo, તો એમાં શું શું લખવું એની તમને હિન્ટ આપી દીધેલ છે. જુઓ કે એનિમલ્સ કયા કયા છે. વિઝિટ ટુ અ ઝૂ મતલબ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત વિશે તમારે અંગ્રેજીમાં લખવાનું રહેશે.
તો તમારે એમાં એનિમલ્સ કયા કયા છે, બર્ડ્સ કયા કયા છે, વિઝિટર્સ કયા કયા આવ્યા હતા, પછી ફન એમાં શું રમૂજ થઈ અને તમે એમાંથી શું શીખ્યા, એ બધું લખશો ને તો તમારે કમ્પ્લીટ એક પેરેગ્રાફ બની જશે. બીજો છે my best friend, મારા પાક્કા મિત્ર વિશે પણ તમારે લખવાનું આવશે, જેમાં એનું નામ લખવાનું, એની ક્વોલિટીઝ એટલે કે એની શું શું ખાસિયતો છે, એક્ટિવિટીઝ we do together, તમે સાથે મળીને શું શું કામ કરો છો, પછી વાય I like હિમ અથવા હર, છોકરી છે એની બેસ્ટ ફ્રેન્ડ છોકરી હોય તો એના માટે હર આપેલું છે અને છોકરા માટે હિમ આપેલું છે, મતલબ તમે શા માટે એને પસંદ કરો છો તમારા બેસ્ટ ફ્રેન્ડ તરીકે એ લખવાનું છે. પછી what I learn from him અથવા હર, તમે એના દ્વારા શું શીખ્યા છો એ પણ લખશો તો તમારે એક મસ્ત ફકરો બની જશે. ત્રીજો છે the importance of water, મતલબ પાણીનું મહત્ત્વ. તો જુઓ સોર્સેજ મતલબ પાણીના કયા કયા સોર્સ છે એ લખવાનો, યુઝેજ મતલબ એના શું શું ઉપયોગો છે એ લખવાનું, સેવિંગ વોટર પાણી કઈ રીતનું બચાવવું એ લખવાનું, ઇફેક્ટ્સ ઓફ વોટર પોલ્યુશન મતલબ પાણીના પ્રદૂષણના શું શું અસરો થઈ રહી છે એ લખવાનું, અને અવર રિસ્પોન્સિબિલિટી મતલબ આપણી જવાબદારી, આપણી ફરજ શું આવે છે પાણીના બચાવ વિશે એ લખવાનું. તો એનો પણ એક મસ્ત તમારે ફકરો બની જશે. ઓકે મિત્રો, તો મિત્રો આ તો આપણે ધોરણ 8 વિષય અંગ્રેજી માટેનું મોસ્ટ મોસ્ટ આઈએમપી પેપર. આ પેપર સ્ટાઇલ મુજબ જ તમારે પેપર આવશે, એમાં પ્રશ્નો બદલાયેલા હશે પણ આમાં જે ગ્રામર છે એ બધું સેમ ટુ સેમ આ રીતના જ પ્રશ્નો તમારે ગ્રામરના આવતા હશે. ઓકે, પછી આ મોસ્ટ આઈએમપી ફકરા પણ આપ્યા છે, ચિત્ર પણ કયું આવશે એ તમને સમજાવ્યું, ડાયલોગ રાઇટિંગ પણ કઈ રીતના કરવું એ પણ તમને સમજાવી છે. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો છે તો વિડીયોને લાઇક કરજો, તમારા બીજા મિત્રોને આ શેર કરજો જેથી એમને પણ બેનિફિટ થાય. જેટલા પણ વિદ્યાર્થીઓને અંગ્રેજીનું પેપર આપવાનું છે દરેક વિદ્યાર્થીઓને મારા વતી બેસ્ટ ઓફ લક. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.